સુરત શહેર એસઓજી દ્વારા ગેરકાયદેસર શેરબજાર ટ્રેડિંગ અને ઓનલાઈન જુગાર ચલાવતી ગેંગ ઝડપાઈ. સુરત શહેર એસઓજી દ્વારા એક મોટી કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં વેબ સોફ્ટવેર ડેવલપ કરીને ગેરકાયદેસર રીતે શેરબજાર ટ્રેડિંગ ચલાવતી અને ગ્રાહકો પાસેથી રોકાણ કરાવતી ગેંગને પકડવામાં આવી છે. આ ગેંગ દ્વારા વેબસાઇટ અને એપ્લિકેશનના માધ્યમથી ગ્રાહકો ઊભા કરવામાં આવતા હતા. પ્રતિબંધિત વેબસાઇટો અને પ્લેટફોર્મના માધ્યમથી ક્રિકેટ, ટેનિસ, ફૂટબોલ જેવા રમતો પર સટ્ટો મારવામાં આવતો હતો તથા કસીનો ગેમ્સ પણ રમાડવામાં આવતી હતી. મોટા પાયે નાણાકીય વ્યવહાર અને કાળો ધંધો ચાલતો હતો. Story report by Haresh Rajput, Surat.
28 તારીખે એસઓજીની ટીમને એક બાતમી મળી હતી કે મેરિડિયન બિઝનેસ સેન્ટરના લજામણી ચોક, મોટા વરાછામાં સનરાઈઝ ડેવલપરની જે ઓફિસ છે એની આડમાં કંઈક ઓનલાઈન ગેમિંગની અથવા તો કંઈક ફ્રોડની પ્રવૃત્તિ ચાલી રહી છે. તો એસઓજીની ટીમ ત્યાં પહોંચી અને ત્યાં પહોંચતા એસઓજીની જે ટીમે ત્યાં તપાસ કરી તો રેડ કરતાં ખબર પડી કે ત્યાં ઓનલાઈન જે સટ્ટા બેટિંગ છે, ગેમિંગ તથા ઓનલાઈન જે ડબ્બા ટ્રેડિંગ કે જે શેરબજારની અંદર જે સેબીની પરમિશનથી જે બ્રોકર ટ્રેડિંગ કરી શકે એવી કોઈ પરમિશન લીધા વગર કેસ્ટિલો 9 અને સ્ટોક ગ્રો બે એ લોકોએ વેબસાઇટ બનાવેલી અને એની લિંક બધાને આપી અને એના ગ્રાહકો બનાવેલા અને એની અંદર ટ્રેડિંગ કરતા હતા અને જે સિક્યુરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સ તથા જે અન્ય ટેક્સીસ જે ભરવાના થાય તે તથા જે સરકારને જે નફો થાય એનો ટેક્સ જે છે એની ચોરી કરતા હતા. તો આ બધી જ જે રેડની અંદર ત્યાં બે પ્રકારની પ્રવૃત્તિ ચાલતી હતી. એક પ્રવૃત્તિ કે ઓનલાઈન જે સ્ટોક એક્સચેન્જ જે રીતે ટ્રેડિંગ કરે એવું એક ડબ્બા ટ્રેડિંગ ચાલતું હતું ને બીજું કે જે ગેમ ફૂટબોલ છે, ક્રિકેટ છે, ટેનિસ છે, જે લાઈવ ગેમ ચાલતી હોય એના સટ્ટા બેટિંગ પણ ચાલતા હતા. તો આ રેડની દરમિયાન ટોટલ ત્યાં જે મુદ્દામાલ મળ્યો છે એમાં 19 મોબાઈલ, 4 લેપટોપ, 10 લાખ રૂપિયા રોકડા, 31 પાસબુક, ડેબિટ કાર્ડ, પછી સૌથી મહત્ત્વની વાત એક પેપર કટિંગ મશીન કે કાગળોનું ચૂરો થઈ જાય એટલે કોઈને ખબર જ ન પડે કે કાગળમાં શું લખ્યું હતું, એ ટોટલ 17,30,000નો મુદ્દામાલ ત્યાં મળી આવ્યો હતો. જે આરોપી છે એમાં મુખ્ય આરોપી છે નંદલાલ ગોવરિયા અને વિશાલ ગેવરિયા, આ બંને મુખ્ય આરોપી છે. તે ઉપરાંત જે પૈસાની લેવડ દેવડ, આંગળીયામાં લેવડ દેવડ તથા ઓનલાઈન જે એકાઉન્ટ જે એના મેનેજ કરતા હતા એવા ભાવેશ, એવા જયદીપ, ભાવિન, નવનીત અને સોહિલ, 4 આરોપીઓ તથા બે આ જે બંને સોફ્ટવેર જે અલગ અલગ ડેવલપ કરતા હતા એ ભાવિન કિહલા અને બકુલ દસરિયા, ટોટલ 8 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. બોગસ ડોક્યુમેન્ટને લગતી 338 બીએનએસ તથા 318 તથા સિક્યુરિટી બોર્ડ એક્સચેન્જ સેબી એક્ટની પણ કલમો આમાં દાખલ કરવામાં આવેલી છે. જે નંદલાલ જે આરોપી છે એના અગાઉ પણ ગુના દાખલ થયા છે આવા ઓનલાઈન ગેમિંગના. અને પહેલાં તે જે ડબ્બા ટ્રેડિંગ છે એ પેપર ઉપર ચાલતું હતું, કાગળ પર લખીને, પરંતુ પકડાઈ જવાના ડરને કારણે એ લોકોએ આ સોફ્ટવેર ડેવલપ કરી અને સોફ્ટવેરનો આઈડી પાસવર્ડ બધાને આપી અને આ ચાલુ કર્યું. તો ટોટલ આ દસેક વર્ષથી નંદલાલ આ પ્રવૃત્તિ કરે છે, પરંતુ જે અત્યારે જે સનરાઈઝ ડેવલપરનું જે આડમાં જે કરે છે એ દોઢેક વર્ષથી ત્યાં પ્રવૃત્તિ કરે છે. અને સનરાઈઝ ડેવલપરની એક એ લોકોએ સોસાયટી પણ રિયલ એસ્ટેટની ડેવલપ કરી છે અને એની આડમાં આ પ્રવૃત્તિ કરતા હતા.
સર, કેટલી આઈડી બનાવી, કેટલા રૂપિયાના ટ્રેડિંગ કરવામાં આવ્યા છે ઇલીગલ, શું જાણવા મળ્યું?
અત્યાર સુધી અમને જે માહિતી મળી છે 200થી 250 આઈડી એ લોકોએ બનાવી છે અને એ ટોટલ જે વ્યવહારો ટ્રાન્ઝેક્શનના છે 943 કરોડના વ્યવહારો અને બેંકની અંદર જે ટ્રાન્ઝેક્શનના વ્યવહારો મળ્યા છે એ 4.5 કરોડ સમથિંગના મળેલા છે.
કઈ રીતે ટ્રેડિંગ કરતા હતા? સુરતના લોકો છે કે બહારના, કઈ રીતે સંપર્ક કરતા હતા?
સંપર્ક Instagram અને સોશિયલ મીડિયાના માધ્યમથી એ લોકો જાહેરાત આપતા હતા અને ઊંચો નફો કમાવાની લાલચ આપતા હતા અને એ રીતે ગ્રાહકોને આકર્ષતા હતા. અને ખાસ કરીને એવું કહેવામાં આવે કે નોર્મલી જે આપણે શેર બજારમાં ટ્રેડિંગ કરતા હોઈએ કે શેર બજારમાં રોકાણ કરતા હોઈએ તો તમે તમારા જે વ્હાઇટ ઇન્કમ છે કે જે તમારા બેંકના નાણાં છે એનાથી કરો છો તો તમામ ગવર્મેન્ટના અને રેગ્યુલેટરી એજન્સીના ધ્યાનમાં આવે છે, એટલે તમારે પૂરતો ટેક્સ એમાં ભરવો પડે છે. જ્યારે આની અંદરના ટ્રેડિંગની અંદર બ્લેકના જે તમારા નાણાં છે એનાથી તમે ટ્રેડિંગ કરી શકો અને નફો અને નુકસાન એની અંદર કોઈ ટેક્સ પણ ન ભરવો પડે અને સરકારની એ રીતે ટેક્સની ઉપર જે સરકાર સાથે આ લોકો દ્રોહ કરી રહ્યા હતા.
સર, આ લોકો જે આઈડી બનાવવામાં આવે તો પોતાના ક્લાયન્ટ પાસે કઈ રીતે પૈસા લેતા હતા? કારણ કે બ્લેકની મની યુઝ કરવાની વાત થતી હતી.
આઈડી બનાવવામાં તો આઈડી તો આ લોકો ફ્રી ઓફ ચાર્જ બનાવી દેતા હતા, એટલે જ ગ્રાહકો એના તરફ આકર્ષતા હતા. પરંતુ એ લોકો એવી રીતે કરતા, પહેલાં તો એવું ચાલતું હતું કે ભાઈ જે લોકો રમે, માની લો કે કોઈ શેર પરચેજ કરે, એનો ભાવ વધે તો જે ડિફરન્સ છે એ આ લોકો એને આપતા હતા. જો એનો ભાવ ઘટે તો એ લોકો જે રમતા હોય એની પાસેથી ડિફરન્સ લેતા હતા. પરંતુ એમાં પણ ઘણી વખત, કારણ કે આ ગેરકાયદેસર વ્યવહાર હોવાને કારણે એકબીજાની પૈસાની લેવડ દેવડમાં વાંધો પડતો હોય, પહેલાં એ લોકો સિક્યુરિટી ડિપોઝિટ તરીકે પૈસા જમા કરાવડાવતા હતા અને ત્યારબાદ તેઓ આ ઓનલાઈન સટ્ટો રમાડતા હતા.
કેશમાં પૈસા લેતા હતા કે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન?
કેશમાં પણ પૈસા લેતા હતા અને ઓનલાઈન બીજાના ખાતામાંથી ટ્રાન્ઝેક્શન પણ કરાવતા હતા.
સર, જેટલી આઈડી મળી આવી છે, સુરતના છે કે બહારના લોકો છે, કયા લોકો છે આ લોકો?
જે આઈડી મળી આવે છે 200થી 250 છે, એની તપાસ અમારી ચાલુ છે. મોટાભાગના સુરતના છે, થોડા ઘણા બહારના પણ હશે, પણ એ આગળ તપાસમાં ખુલશે તે રીતે આપણે જાણ કરીશું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.